નમસ્કાર. કલોલ ગાંધીનગરના સાંસદીય ભાજપના ઉમેદવાર અમિતભાઈ શાહનો વિશાળ જનમેદની વચ્ચે ભવ્ય રોડ શો યોજાયો. આ ભવ્ય રોડ શોમાં ગુજરાતના માજી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, ગાંધીનગર વિધાનસભાના સંયોજક ગોવિંદભાઈ પટેલ, નોલેશભાઈ પટેલ, કલોલ શહેર ભાજપના પ્રમુખ જે કે પટેલ, કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, કલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખો તેમજ કલોલ નગરપાલિકાના ચાલુ અને માજી કોર્પોરેટરો, કલોલ ભાજપના કાર્યકરો સર્વે ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ કલોલ જીઆઈડીસી અને છત્રાલ જીઆઈડીસીના કારીગરો તેમજ સ્ટાફ મિત્રો પણ આ અમિતભાઈ શાહને આવકારવા હાજર રહ્યા હતા. આ રોડ શોમાં કલોલ તેમજ કલોલ તાલુકાની ખૂબ જ વિશાળ જનમેદની પણ હાજર રહી હતી. આટલો મોટો માનવ મહેરામણ જોઈ એવું લાગી રહ્યું હતું કે અમિતભાઈ શાહ ખૂબ જ મોટી જંગી બહુમતીથી જીતી જશે. Deepmala News, Kalol.